નમસ્કાર મિત્રો, ગુજરાતમાં માવઠાને લઈને એક મોટી આગાહી અને સમાચારો સામે આવી રહ્યા છે. તો આજે આપણે આ વિડીયોમાં ગુજરાતમાં હવે ભર શિયાળે માવઠું આવશે કે નહીં અને જો આવશે તો ક્યારે આવશે અને મિત્રો આજે vavazodu કઈ દિશા તરફ આગળ વધી રહ્યું છે તે દરેક સમાચારોની માહિતી તમને આ વિડીયોમાં મળી જશે. તો સૌપ્રથમ મિત્રો, જો હજુ તમે આ વિડીયોની એક લાઇક તમારી નથી કરી તો વિડીયોને લાઇક કરી દેજો અને દરરોજના આવા તાજા હવામાન સમાચાર અને ખેડૂતોને લગતી યોજનાઓ અને ખેડૂત સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, હાલ ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવ્યો છે. હવે ગુજરાતમાં ચોમાસા જેવો માવઠાનો વરસાદ આવશે તેવી આગાહી આજે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આજે સવારે મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ગુજરાતમાં આગામી દિવસોમાં વરસાદી વાદળો જોવા મળશે અને અમુક જિલ્લાઓમાં માવઠાનો ભારે વરસાદ જોવા મળી શકે છે. હાલ મિત્રો બંગાળની ખાડીમાંથી એક મોટું vavazodu સક્રિય થયું છે, જે ધીમે ધીમે ગુજરાત તરફ આવી રહ્યું છે. આજે મિત્રો હવામાન વિભાગે જણાવ્યું છે કે હવે ગુજરાતમાં કડકડતી ભારે ઠંડીની શરૂઆત થઈ જશે અને મિત્રો ડિસેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયામાં ભૂકા બોલાવે તેવી કાતિલ ઠંડી જોવા મળશે. બીજી બાજુ મિત્રો હવામાન વિભાગે વરસાદને લઈને પણ એક મોટી આગાહી કરી છે. તે આગાહી મુજબ મિત્રો ડિસેમ્બર મહિનાના બીજા અઠવાડિયામાં એટલે કે 10થી 15 ડિસેમ્બર દરમિયાન વાવાઝોડા સાથે ભારે માવઠું પડે તેવી આગાહી કરવામાં આવી છે. હાલ મિત્રો ગુજરાતના તમામ ખેડૂતો માવઠું આવશે કે નહીં તેની ચિંતા કરી રહ્યા છે. તો તેમને જણાવી દઉં કે આ માવઠાનો વરસાદ અમુક જિલ્લાઓમાં ઝીણા છાંટા જેવો પડી શકે છે. જે વિસ્તારો મિત્રો દરિયા કિનારે આવેલા છે ત્યાં થોડો વધારે વરસાદ જોવા મળી શકે છે. ગઈકાલે મિત્રો પડેલા અમુક વરસાદના વિડીયો તમે અહીં જોઈ શકો છો, જેના કારણે આ લોકોમાં ભારે મુશ્કેલીઓ જોવા મળી રહી છે. ત્યાર પછી મિત્રો આજે હવામાન વિભાગે જણાવ્યું છે કે હવે તાપમાનમાં 5થી 6 ડિગ્રીનો ઘટાડો જોવા મળશે, જેના કારણે ગુજરાતમાં હવે ઠંડી ભૂકા બોલાવશે. હાલ મિત્રો તમે એ વેધર એપ્લિકેશનમાં જોઈ શકો છો કે હાલ ગુજરાત ઉપર વરસાદી વાદળો જોવા મળી રહ્યા છે, જેના કારણે માવઠાનું સંકટ વધી રહ્યું છે. જો મિત્રો હવે ગુજરાતમાં માવઠું પડશે તો ગુજરાતના ખેડૂતોને ભારે નુકસાન થઈ શકે છે, જેના કારણે અંબાલાલ પટેલે આગાહી આપતા જણાવ્યું છે કે ખેડૂતોએ ડિસેમ્બર મહિનામાં ખૂબ સાવધાની રાખવી પડશે, કારણ કે માવઠું ગુજરાતમાં ગમે તે સમયે આવી શકે છે. મિત્રો ત્યાર પછી વાત કરીએ તો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં ઠંડીના પ્રમાણમાં હવે વધારો જોવા મળશે. આગામી મિત્રો 4થી 8 ડિસેમ્બર સુધી રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધે તેવી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં કડકડતી ઠંડીનો સામનો કરવો પડે તેવી પણ આગાહી કરવામાં આવી છે. સાબરકાંઠા, પંચમહાલ, અરવલ્લી, પાટણ, મહેસાણા, બનાસકાંઠા સહિતના જિલ્લાઓમાં ઠંડીનો પારો ગગડી શકે છે. આ ઉપરાંત મિત્રો રાજ્યના શહેરોમાં 10થી 14 ડિગ્રી તાપમાન નોંધાય તેવી પણ આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં મિત્રો ભારે ઠંડી સાથે ભારે વરસાદ પણ જોવા મળશે.
આજે મિત્રો હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે આગામી 2થી 3 દિવસ દરિયા કિનારે સાવધાની રાખીને જવું, કારણ કે હાલ મિત્રો દરિયામાં ભારે તોફાની vavazodu સક્રિય છે, જે ધીમે ધીમે ગુજરાતના દરિયા કિનારા નજીક આવી રહ્યું છે. હવે ગુજરાતમાં ફરી એકવાર ભારે માવઠાનો વરસાદ જોવા મળી શકે છે. તો આભાર ખેડૂત મિત્રો, આજે આપણે ગુજરાતના તમામ હવામાન સમાચાર અંગેની વાત કરી. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને દરરોજના આવા તાજા હવામાન સમાચાર અને ખેડૂત સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.